બનાસકાંઠા જિલ્લાના લાખો પશુપાલકોને બનાસ ડેરીએ નવા વર્ષની ભેટ આપી છે. બનાસ ડેરીના ચેરમેન શંકર ચૌધરીની અનોખી જાહેરાતથી ખેડૂતો હાલ અત્યારે ખુશ છે. બનાસ ડેરીએ દૂધ ભરાવતા પોતાના પશુપાલકોને ક્રેડિટ કાર્ડની જાહેરાત કરી છે, એ પણ 0% વ્યાજ સાથે. નવા વર્ષે આવી ભેટ મેળવી પશુપાલકો રાજીના રેડ થયા. આ ક્રેડિટ કાર્ડ એટલું ખાસ છે કે ક્રેડિટ કાર્ડના બિલ પર કોઈ પણ પ્રકારનું વ્યાજ વસૂલવામાં નહીં આવે. ઉલ્લેખનીય છે કે થરાદ તાલુકાના મલુપુર ખાતેના એક ધાર્મિક કાર્યક્રમમાં શંકર ચૌધરીએ આ જાહેરાત કરી હતી. 15 જાન્યુઆરીએ દિયોદરના સનાદર ખાતે કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહની ઉપસ્થિતિમાં ક્રેડિટ કાર્ડ વિતરણની કામગીરી કરવામાં આવશે.
પરંતુ આ 15મી તારીખથી બનાસના પશુપાલકો માટે 50,000 રૂપિયાનું ક્રેડિટ કાર્ડ આપવાનો નિર્ણય આપણે કરીએ છીએ. અને એની અંદર કોઈ પણ પશુપાલક, દૂધ ભરાવતી માતા બેન, એમને એમ લાગે કે તાત્કાલિક પૈસાની જરૂર પડી છે તો પોતે પોતાના કાર્ડમાંથી સીધા 50 રૂપિયા સુધી લઈ શકે. અને તમને લાગશે કે પૈસા લઈ શકે તો એનું વ્યાજ ચડશે? ના, 0 ટકાથી.